બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ધનિયાવાડા ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર કરતો રથ દાંતીવાડા તાલુકામાં ફરી રહ્યો છે. જેના ભાગરૂપે દાંતીવાડા તાલુકાના ધનિયાવાડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ લોકોની સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. રથ દ્વારા ગામમાં કુલ બસો ચાલીસ જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા, જેમાં પાંચ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ રજીસ્ટ્રેશન અને પાંચ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના એક લાભાર્થીને નવા કનેક્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત ટીબી સ્ક્રીનિંગ છવ્વીસ દર્દીઓને સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યા. બસો ચાલીસ જનરલ લાભાર્થીઓ સહિત બસો ચાલીસ લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે રમેશભાઈ ઘાડિયા, ગણપતભાઈ રાજગોર, હરજીવનભાઈ ભૂતેડિયા તેમજ ગામના તલાટી, સરપંચ, ગ્રામસેવક, આચાર્ય, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.